ગઢડા ગોપીનાથજી મંદિરના પૂર્વ કોઠારી અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ થયા બ્રહ્મલીન. નારાયણદાસજી સ્વામી વહેલી સવારે બ્રહ્મલીન, દુષ્કાળમાં પાણી સંકટ દૂર કરવામાં મહત્વની ભૂમિકા નિભાવી. ગઢડા ગોપીનાથજી મંદિરના પૂર્વ કોઠારી અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નારાયણદાસજી સ્વામી આજે વહેલી સવારે બ્રહ્મલીન થયા છે. તેઓ ગઢડા ગોપીનાથજી મંદિરના વર્તમાન ચેરમેન હરજીવનદાસજી સ્વામીના દાદા ગુરુ હતા. નારાયણદાસજી સ્વામી 1985માં ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી હતી. તે સમયે દુષ્કાળની સ્થિતિમાં શહેરમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ હતી. બહેનોને પાણી માટે લાંબા અંતર સુધી જવું પડ્યું હતું અને તેને ઘણી વખત બેડા યુદ્ધ પણ થયા હતા. સ્વામીએ તેમની કુશળ વ્યવસ્થાપન ક્ષમતાથી સરકાર પાસેથી એક ટેન્કરને બદલે 10 મોટા ટેન્કર મંજૂર કરાવ્યા. તેમણે શહેરના દરેક વોર્ડમાં પાણીના સ્ટેન્ડ ઊભા કરી ટેન્કર દ્વારા ઘરે ઘરે પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરી હતી. તેમના નિધનથી મંદિર પરિવાર અને શહેરમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. આજે સાંજે 4 કલાકે તેમની પાલખી યાત્રા નીકળશે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.